ધોરાજીના જમનાવડ રોડ પર આવેલા સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસાની સિઝનમાં રસ્તાઓને પહેલા મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવાતા ખાડાની ભરમારના લીધે બિસ્માર હાલત હોવાથી કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જે સમસ્યા હલ કરવા લોક ફરિયાદો ઉઠી છે. ધોરાજીના જમનાવડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર છે. આ રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્રવાહકોને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ જ નક્કર કામગીરી કરાઈ નથી. ચોમાસામાં રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ બને છે અને ગાડી પણ સ્લીપ થવાનો ભય સતાવે છે. ત્યારે હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતા પણ રસ્તાની હાલત એટલી ખરાબ થઈ જાય છે કે ઘર સુધી ચાલીને જવામાં પણ અનેક મુશ્કેલીઓ આવે છે. કાદવ કીચડમાં લપસવાનો ભય પણ સતાવે છે. આ બિસ્માર બનેલા રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. આ મામલે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ધ્યાન આપે તેવી માંગ ઉઠી છે.
મારું નામ કુંદનબેન વસંતદાસ દેવમોરારી. અમે સંજયનગરમાં રહેવા આવ્યા છીએ. ત્યાંથી આવો ગારો ને ગારો ને અમે તો કેટલી વાર લપસી લપસીને મોટા ઉંમરના અમે પડી જાય છે. અમારા છોકરા નિશાળે ભણવા જાય તોય પડી જાય છે. અમે કોઈ હાલી નથી શકતા. અમે બધાને પડતા જોઈ હોત છીએ. અમે આમાં ક્યાંય નીકળી નથી શકતા ઘર બાયણે. શાકભાજી લેવા વાળા કોઈ દેવા વેચવા વાળા નથી આવતા. અમારે રાંધવું હું બપોરે આ કાંઈ નથી, અમારે જવાતું કે હવાતું. અમારે અમારી પરિસ્થિતિ હાવ ખેતરમાં રહી ને એવી પરિસ્થિતિ છે અટાણે અમારી. બધે ગારો ગારો, અમે ક્યાંય નથી જઈ શકતા. હવે આ કાંઈક સારું અમને બધું કરજો, હલાય એવું કરજો, અમારા છોકરા ભણવા જઈએ કે એવું કરજો તોય ઘણું સારું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.